કે શિક્ષણની અંદર ક્યાં પણ રાજકારણ ના હોવું જોઈએ. બંધારણીય જે અનુસૂચિત જાતિ, જનજાતિ, વિકલાંગ, મહિલાઓ તમામ સીટોની યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ દ્વારા મનસ્વી રીતે રદ કરવામાં આવી હતી. છડે ચોક તમામ નિયમો યુનિવર્સિટીના સ્ટેચ્યુટનો, યુનિવર્સિટીની ભરતી એક્ટનો, રાજ્ય સરકારની ભરતીનો, તમામ નિયમોને કોઈ પણ એક ઘરની પેઢી હોય એમ કચ્છ યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ ડોક્ટર મોહન પટેલ અને આ સમગ્ર ભરતી કૌભાંડનો મુખ્ય સૂત્રધાર જે છે ડોક્ટર અનિલ ગોર, એને બે જણાએ એક આખું કાવતરું રચી અને પોતાના મળતિયાને એકદમ સિફતતાપૂર્વક આ જગ્યા ઉપર બેસાડી દીધી અને રાજ્ય સરકાર.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. અમારો હંમેશા પ્રયાસ રહ્યો છે કે જનતાને લગતા જે મુદ્દા હોય એની ચર્ચા કરવામાં આવે અને આજે હોટ ઓફ the town એટલે ટોક ઓફ the town બનેલો છે કચ્છ યુનિવર્સિટીમાં જે નોન ટીચિંગ સ્ટાફની ભરતી થયેલી હતી એ ભરતી ગુજરાત સરકારે રદ કરેલી છે. હવે જ્યારે ભરતી થઈ હતી ત્યારે પણ આપણે બે એપિસોડ કરેલા હતા કે એનામાં કેટલા બધા વિવાદો થયેલા હતા અને કેટલી બધી ગેરરીતિ થયેલી હતી. એ બાબતે આજે આપણી સાથે બે મહેમાન જોડાયા છે, ડોક્ટર રમેશભાઈ ગરવા જે પૂર્વ સેનેટ છે અને કિશોરદાનભાઈ ગઢવી જે ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ છે. રમેશભાઈ, થોડો પ્રકાશ પાડો કે આ જે ભરતી થયેલી હતી એનામાં ગેરરીતિ થઈ અને અંતે ગુજરાત સરકારે આ ભરતીને રદ કરી નાખી. કાંઈક ને કાંઈક આગ લાગી હશે ત્યારે જ ધુમાડો નીકળ્યો હશે અને તમે તો એક વર્ષથી આની ફરિયાદ કરતા આવ્યા છો, તેમ છતાં એની ફરિયાદોની ઉપરવટ જઈને જ્યારે આ ભરતી કરવામાં આવી, કચ્છ યુનિવર્સિટીના જે લાંચિયા અધિકારીઓ છે, કેવી ભરતીમાં નોન ટીચિંગ સ્ટાફમાં ગેરરીતિ થઈ હતી, થોડા અમારા દર્શકોને સમજાવો.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલા તો કચ્છ યુનિવર્સિટીની જે નોન ટીચિંગ ભરતીની પાંચ જગ્યાઓ હતી એ અમારી ફરિયાદને અંતે સરકારે અમારી ફરિયાદમાં તથ્ય સ્વીકાર્યું અને એક ઐતિહાસિક નિર્ણય લઈને આ ભરતી તાકીદની અસરથી જે રદ કરી છે એ માટે હું એ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના અધિકારીઓને દિલથી શિક્ષણના પવિત્ર વ્યવસાયને એક લોકોને વિશ્વાસ આવે એ પ્રકારનો રાખ્યો છે માટે હું એ અધિકારીનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને અમે તો વિરોધ પક્ષ સાથે સંકળાયેલા છીએ, અમારી ફરિયાદને પણ એટલી ગંભીરતાથી લઈ અને વર્તમાન જે પરિસ્થિતિ એની વિરુદ્ધ જઈ અને એક સારો નિર્ણય લેવાનો છે, એટલે અમને બહુ આનંદ થયો. અને અમારો કાયમ એવો ઉદ્દેશ રહ્યો છે કે શિક્ષણની અંદર ક્યાં પણ રાજકારણ ના હોવું જોઈએ. જ્યાં જ્યાં શિક્ષણમાં ગેરરીતિ થતી હોય, બીજું કઈ નાનો મોટો કૌભાંડો થતા હોય કે શિક્ષણનું અહિત થતું હોય ત્યાં અમે હંમેશા અગ્રેસર રહ્યા છીએ. નોન ટીચિંગ ભરતીની છેલ્લા એક દોઢ વર્ષથી આ પ્રક્રિયા ચાલતી. અમે શરૂઆતના તબક્કાથી જ જ્યારે આની પ્રવેશ પરીક્ષાઓ, એન્ટ્રાન્સ ટેસ્ટ લેવાની જે કાંઈ ત્યારથી જ અમે માંડી અને પહેલા તો એની નોન ટીચિંગની જ્યારે જાહેરાત બહાર પડી ત્યારથી જ અમે આના સતત સખત વિરોધ કર્યો હતો કે એમાં બંધારણીય જે અનુસૂચિત જાતિ, જનજાતિ, વિકલાંગ મહિલાઓ તમામ સીટોની યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મનોજ મોહન પટેલ દ્વારા મનસ્વી રીતે રદ કરવામાં આવી હતી.
મોહન પટેલ.
એટલે એના પછી અમારી લડાઈ ધીમે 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 આગળ થઈ અને આખી જે ભરતી પ્રક્રિયા હતી એમાં ક્યાંક ને ક્યાંક લાખો રૂપિયાનો આર્થિક વહીવટ પણ પાછલા બારણે થયો અને મળતિયાઓને બેસાડી દેવામાં આવ્યા.
જી
છડે ચોક તમામ નિયમો યુનિવર્સિટીના સ્ટેચ્યુટનો, યુનિવર્સિટીની ભરતી એક્ટનો, રાજ્ય સરકારની ભરતીનો તમામ નિયમોને કોઈ પણ એક ઘરની પેઢી હોય એમ કચ્છ યુનિવર્સિટીના વર્તમાન કુલપતિ ડોક્ટર મોહન પટેલ અને આ સમગ્ર ભરતી કૌભાંડનો મુખ્ય સૂત્રધાર જે છે એ રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોર, એને બે જણાએ એક આખું કાવતરું રચી અને પોતાના મળતિયાને એકદમ સિફતતાપૂર્વક આ જગ્યા ઉપર બેસાડી દીધી અને રાજ્ય સરકાર અને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગની આંખોમાં ધૂળ નાખવાનો પ્રયાસ કરી અને એની એની સામેની અમારી સમજી લો સામે પારની લડાઈમાં અમે સફળ થયા છીએ.
અનિલ ગોર.
એ બંને અમારા માટે આ ખુશીની વાત છે. પણ અહીંયાથી અમારી સફળતા હજી પણ હજી અટકી નથી.
બિલકુલ.
આપને હું કહું, આજે ગઈકાલ પરમ દિવસે રાજ્ય સરકારે પરમ દિવસે છ તારીખે ઓર્ડર કર્યો કે આ ભરતી તાકીદની અસરથી રદ કરવી. આ ભરતીની અંદર જવાબદાર જે આખી પ્રક્રિયા રદ કરવા માટેની જવાબદારી યુનિવર્સિટીના કુલપતિ અને યુનિવર્સિટી રજિસ્ટ્રારને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ સોંપી. અત્યારે જે ભૂતકાળમાં આ પ્રકરણની આ કૌભાંડ કર્યું હતું આ ભરતીમાં, એ જે કુલપતિ છે ડોક્ટર મોહન પટેલ, એ અત્યારે વિદેશ છે. અત્યારે ઇન્ચાર્જ ડોક્ટર બકરાણીયા સાહેબ છે. આજે અમે સવારે બકરાણીયા સાહેબ પાસે ગયા. આપણે બહુ દુઃખ સાથે કહેવું પડે કે પરમ દિવસનો રાજ્ય સરકારનો મેલ આવેલો હતો, અનિલ ગોર પોતાનું પાપ છાપરે ન ચડે એટલે એ મેલ દબાવીને રાખ્યો હતો. ઓલો એક ભલો માણસ જે ઇન્ચાર્જ કુલપતિ ડોક્ટર બકરાણીયા, એને આ અને અનિલ ગોરે ભનક પણ આવવા નથી દીધી કે આવું કંઈક થયું છે. પણ અમારા આંતરિક સોર્સો અમને ગાંધીનગરથી એવું કીધું કે આવું થયું છે. મેં ફોન કર્યો બકરાણીયા સાહેબ કે સાહેબ આવું કઈ? કે ના, મને આવું કઈ ધ્યાનમાં નથી. મેં કીધું સાહેબ આપ ખરાઈ કરી લો, આપ યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ છો. એમને જયારે અનિલ ગોરને કીધું ત્યારે અનિલ ગોરે એમ કે છે કે હા, આવું કંઈક આવ્યું છે પત્ર, તોય પણ એ કુલપતિને રજિસ્ટ્રાર આ મહાકુંભાની હું તો એમ કહીશ, એને પોતાનું પાપ છુપાવવા માટે એ પત્ર આપ્યો નહીં.
હમ
એ કે ઓફિશિયલી પત્ર રજિસ્ટર તમારા ટેબલ ઉપર આવશે એમ કરી છટકવાનો પ્રયાસ કર્યો. આજે અમે અમને તો ઇવન અમે ફરિયાદી તો છોડી દો, કચ્છના એક પણ મીડિયાને પણ એમને ગઈકાલ સુધી પત્ર નથી આપ્યો, કોઈ વિગતો જ નહીં, માત્ર ભરતી રદ થઈ છે.
કોઈ વિગતો આપેલી નથી.
અત્યારે ઓથેન્ટિક કઈ રીતે આપણે માનો ભરતી રદ થઈ છે તો ન જ ચાલે ને.
રમેશભાઈ, આ બધી ભરતી પ્રક્રિયામાં મુખ્ય રોલ કુલપતિ અને કુલ સચિવનો હોય છે.
જી બિલકુલ બિલકુલ
આ કિસ્સામાં એવું લાગે છે કે દૂધની રખેવાળી જ મીંદડાને સોંપી દીધી છે.
બિલકુલ. આ લોકોએ જ જેને બોલો વાળ ચીબડા ગળે એવો તાલ થયો હતો. આ લોકોને સરકારે ભરોસો કરી અને એને બદલે આ લોકોએ ઉઘાડી લૂંટ કરી. કોઈ પણ ભરતી પ્રક્રિયાના તમામ, અરે બહુ દુઃખ સાથે કેવું છે કે યુજીસી ની અત્યારે નેટની ટીમ આવી હતી માન્યતા માટે.
બિલકુલ.
હવે જે યુનિવર્સિટીની અંદર રોસ્ટરનું રજીસ્ટરનું મેન્ટેન નથી થતું, શરમજનક કહેવાય.
મેન્ટેન નથી થયા.
મેં તો આજે કીધું રજિસ્ટર ગોર સાહેબને કે સાહેબ, તમારી તમારો ઉપરી અધિકારી તમારા આ મેન્શન કરે છે, આ કોઈ અમે કે અમારી પાર્ટી કે કોઈ નથી કરતા.
હમ કે રોસ્ટર મેન્ટેન નથી થયો.
પછી આખી ભરતી પ્રક્રિયાની અંદર જે ઓએમઆર સીટ હતી એની અંદર કોઈ નંબર નહીં. ઇવન એન્ટ્રન્સ ટેસ્ટની પરીક્ષાના જે પેપરો હતા એ કોઈ પણ સુરક્ષા વગર એક અધ્યાપક, જે અધ્યાપકનો આની અંદર મેન રોલ છે ને એ અધ્યાપક અધ્યાપકો ઉપર નનામા પત્રો દ્વારા પૈસાનો લેવાનો જેવો ચાર્જ પણ થયો હતો, એ અધ્યાપક પોતાના બુલેટ ઉપર આ પેપર લઈને આવ્યા એક્ઝામ વખતે.
હમ હમ હા,
એટલે આ લોકોએ પોતાની ઘરે મોહન પટેલ પોતાની વાડી વાડી કઈ મજૂરી કામ પાસે કામ કરાવતો હોય એ પ્રકારની ખબર નથી કે આ શિક્ષણમાં આ બધા ધંધા ન ચાલે. અને એમને તો એવું હતું કે અમે અમે તો સંઘ સંઘ સાથે જોડાયેલા છીએ, અમને ભાજપે અહીંયા મૂક્યા છે, કોઈની તાકાત નથી કે અમને અહીંયા હલાવી શકે.
બધું
પણ સત્યનો આખરે વિજય થયો છે. એટલે ખોટું આ લોકો બેફામ ખોટું કર્યું છે. અમે હજી પણ ભરતી રદ થઈ ગઈ તો અમે અટકવાના નથી. આની અંદર જેની ખોટી ભરતી છે એ બધાએ આઠ મહિના સુધી ખોટો પગાર લીધો છે, એ પગાર અમે પરત લેવાના છીએ.
પગાર લીધા છે, બિલકુલ.
ભરતીમાં જેને ખોટું કર્યું છે ડોક્ટર અનિલ ગોર રજિસ્ટ્રાર અને કુલપતિ મોહન પટેલ, એમની વિરુદ્ધ અમે વિજિલન્સ ઇન્કવાયરી માંગશું, પોલીસમાં ફરિયાદ કરશું. અને ગુજરાત સરકાર માન્ય લોકાયુક્તની અંદર કુલપતિ આવે છે, અમે એની અગત્ય મોહન પટેલની માન્ય લોકાયુક્ત ગુજરાત સરકાર ગાંધીનગર હું અલગથી ફરિયાદ કરીશ.
હમ
અને બીજું કહું કે અમે છેલ્લા એક દોઢ વર્ષથી જ્યારે જ્યારે અમે એક ફરિયાદી તરીકે કુલપતિને મળવા ગયા છે ત્યારે કુલપતિ અમને હરધૂત કરી અમારી સાથે કેવો વ્યવહાર કર્યો કે જાણે એ કે આ હું મેં હું શિક્ષણનો જીવ છે, મેં મારી આણંદ યુનિવર્સિટીમાં આટલું મોટું કામ કર્યું છે, તમે આવા બે બુનિયાદ આક્ષેપ કરીને મને તમે ડિસ્ટર્બ કરો છો. આ ભરતીમાં એક એક તસુબર પર ખોટું નીકળશે તો હું ત્યારે ને ત્યારે મારા આ પદ પરથી રાજીનામું આપી દઈશ, એવી વાત કરી. તો હું તો કહું છું કે માન્ય કુલપતિ સાહેબ, આપ આપને આ ભણકારો તો હતો કે ગમે ત્યારે આ આ ભરતીનો ધડાકો થશે, રદ થશે, એટલે આપ ચાલાકીપૂર્વક અમેરિકા ચાલ્યા ગયા છો, કઈ વાંધો નહીં. આપ હવે તો ટેકનોલોજીનો યુગ છે, આપ અમેરિકા બેઠા બેઠા રાજ્ય સરકારને એક મેલ કરી દો, અમને પણ કોપી મોકલાવો કે તમે તમારું વચન પાડ્યું છે, તમે મોટે બોલ્યા છો ને, એ રાજીનામું રાજીનામું આપો અને કચ્છના શિક્ષણને ભાજપનો રાજકીય આટો બનાવવાનું મૂકી અને શિક્ષણની વાત કરો.
રમેશભાઈ, આ જે શિક્ષણની ભરતી થઈ છે એનામાં સરકારની કોઈ પણ પ્રકારની પરમિશન જ લેવામાં નથી આવી.
એ બિલકુલ
હવે આવા અનેક નિયમોનો ભંગ થયો છે, તો આ કચ્છ યુનિવર્સિટી વિકાસ પામશે કે આવી જ માથાકૂટોમાં વિદ્યાર્થીઓ બધે બરબાદ થતા રહેશે?
તમે અમે આજે સવારે જઈ અને યુનિવર્સિટીના મારી સાથે અમારા મિત્રો રાણુભા જાડેજા, પછી ધીરજ રૂપાણી અને આમાં મારી સાથે ફરિયાદી છે અન્ય એક મિત્ર તખતસિંહ સોઢા, અમે બધા ગયા. અમે સાહેબની ચેમ્બરમાં બેસીને અમે એટલી જ વિનંતી કરી કે સાહેબ, આગળનું બધું હતું, આપણે આપણા આ લડાઈમાં કચ્છના શિક્ષણને મોટું નુકસાન જાય છે.
બિલકુલ,
અત્યારે આપણે બધું પૂરું કરી દઈએ છીએ. અમે તમે અત્યારે આ છ જે પાંચ જણા છે એને તમે પાંચ ને છૂટા કરવાનો કાર્યાલય આદેશ કરી દો એટલે અમે બેસી જશું. અમે એક મીડિયામાં એક શબ્દ નહીં બોલે કે ઈરાદાપૂર્વક અનિલ ગોરે પોતાનું પાપ છુપાવવા માટે આ લોકોને આજે આવી ગેમ તો તમે જો કેટલું પ્લાનિંગ સાથે ગેમ કરે છે.
વાત પૂરી.
અનિલ ગોરે અગિયાર તારીખે, આજે આઠ તારીખ છે, આવતીકાલે નવ દસ ની રજા છે, અગિયાર અને બાર તારીખે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની મિટિંગ રાખી છે.
હમ
એ એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં નક્કી થશે આમ આમને કઈ રીતે છૂટા કરવા. હવે હું તમને કહું, રાજ્ય સરકારનો જે આદેશ છે એમાં ક્યાંય પણ એવો ઉલ્લેખ નથી કે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ બોલાવી.
એક્ઝિક્યુટિવ મીટિંગ.
પછી તમને કહું કે જ્યારે ભરતી થઈ ત્યારે આની મંજૂરી બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યોએ આપી છે અને એમાં એનીમાં પણ હું એનાથી ઉપર વાત કહું કે ત્યારે કુલપતિએ બધાને મોટી મોટી હવાબાજી કરી, બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો, એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોને એમ કીધું કે તમે મને પાવર આપી દો તો તમામ પ્રકારનો ભરતીનો.
હમ હમ
એટલે આ બધા સભ્યો એને પાવર આપી દીધો જે તે વખતે કે ભરતીને લગતા જે પણ કાર્યવાહી છે એ માન્ય કુલપતિ કરશે, એમને જ કરવાની.
મોહન પટેલ,
તો હવે જ્યારે એ પાવરથી તમે બધું કર્યું છે તો તમે યશ લેવા માટે આગળ આવ્યા હતા, તો હવે અપજસ મળ્યો તો તમે શું કામ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ બોમ્બના સભ્યોને અંદર રાખો છો? અને અમે તો જે કઈ એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યો છે એની સાથે પણ અમે વાત કરી ને મેં તો એનાથી ઉપર જઈને પક્ષાપક્ષી બોલીને જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ સાથે પણ વાત કરી કે સાહેબ, આ કચ્છના શિક્ષણનું હિત છે, આમ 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 આમાં તમે પણ થોડા એગ્રેસિવ થઈને સત્ય જે છે એ તમે એવું કરાવો.
બિલકુલ,
એટલે અમે કચ્છના શિક્ષણ અને ભૂતકાળમાં હમણાં બે મહિના પહેલા જ કચ્છ યુનિવર્સિટીમાં બેંગ્લોરથી નેકની ટીમ આવી, ત્યારે પણ આ લોકો અમારી ટીમને બહુ જ ડિસ્ટર્બ કરીને અમને ગેટ ઉપરથી અપમાનિત કરીને ગયા હતા.
હા હા
એ વાત અમારા કિશોરદાનભાઈ એ વખતે એમની આગેવાનીમાં અમે ગયા હતા, એ વાત આખી રજૂ કરશે. એટલે આ લોકોએ વિચાર કરો, યુનિવર્સિટીને પોતાની ખાનગી પેટી જેમ અમને, અમે ત્યાં ગયા તો પોલીસ બોલાવી લીધી. અમે ક્યાં ચોરી કરવા ગયા હતા ત્યાં? અમે તો કચ્છને અને અમે એટલા માટે ગયા હતા કે અમે કંઈક સારું કરી શકીએ.
બિલકુલ, કચ્છના હિત થાય, વિદ્યાર્થીઓનું હિત થાય, પરંતુ આ કિસ્સામાં એવું લાગે છે કે કદાચ વિદ્યાર્થીઓનું હિત સાઈડમાં રહી ગયો છે અને વાડજ ચીબડા ઘરે એવી સ્થિતિ ઊભી થઈ છે. હવે કચ્છ યુનિવર્સિટીમાં જ્યારે જ્યારે નેકની ટીમ આવી હતી એ વખતે પણ પ્રશ્નો ઊભા થયા હતા, એનાથી અગાઉ પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. એ બાબતે કિશોરદાનભાઈ પણ લડતા હોય છે. તો કિશોરદાનભાઈ, કચ્છ યુનિવર્સિટીના હિતમાં તમે જ્યારે એમને રજૂઆતો કરવા જાઓ છો ત્યારે તમને તો પાકિસ્તાની ગણીને કાઢી નાખવા આવે છે. તો આ પરિસ્થિતિમાં કચ્છના વિદ્યાર્થી અને યુનિવર્સિટીનો કઈ રીતે વિકાસ થશે?
લગભગ વીસ વર્ષ ત્યાં યુનિવર્સિટી શરૂ થઈ છે અને વીસ વર્ષ પછી પણ જો નેકની ટીમ આવે ને યુનિવર્સિટીના સત્તાધીશોને ઢાંક પીછોડો કરવો પડતો હોય, અમુક સુવિધાઓ રાતોરાત ઊભી કરવી પડતી હોય, જે ત્રણસો પાસઠ દિવસ રાખવાની છે એ સુવિધાઓ નથી અને છે એ બતાવવા માટે રાતોરાત ઊભી કરવામાં આવતી હોય. આનાથી મોટી શરમજનક વાત કહી હોય, ડબલ એન્જિનની સરકારની તમે વાતો કરતા હો, તમારી પાસે યુનિવર્સિટીમાં કોઈ મૂળભૂત સુવિધાઓ નથી. એ બાબતે જ્યારે નેકની ટીમ આવી, અમે પોઝિટિવ રજૂઆત કરવા માટે ગયા હતા તો પોલીસને બોલાવીને ગેટ ઉપરથી જ અમને પાછા વાળવામાં આવ્યા, અમને રજૂઆત કરવા આપવામાં ના આવી. ખરેખર તો ત્યારે જો અમને નેકની ટીમ પાસે જવા દે તો અમે યુનિવર્સિટી સત્તાધીશોનો કેમ સારો લાગે અને કચ્છના વિદ્યાર્થીઓનો હિત કેમ જળવાય, એમને આના નેકની સારી જે ગ્રેડ મળે, એની માન્યતા મળે, શું ફાયદો થઈ શકે એ બાબતે રજૂઆત કરવી હતી.
હમ
પરંતુ ચોરના મનમાં બાવળી હોય એવી રીતે કુલપતિને એવું હતું કે આ લોકો આવશે તો અમારી બધી અધુરાશો છે એ છતી થઈ જશે, એટલે અમને રજૂઆત કરવામાં ના આપી. યુનિવર્સિટી આજે વર્ષો થઈ ગયા, તમે નોન ટીચિંગ સ્ટાફની ભરતી નથી કરી શકતા, પૂરતો સ્ટાફ નથી તમારી પાસે, પૂરતા પ્રોફેસરો નથી. નાની નાની વાતોમાં ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો યશ લેતા હોય છે કે આ અમે કરાવ્યું, આ અમે કરાવ્યું. તો ખરેખર હવે આપણે આ બાબતની પણ જવાબદારી લેવી જોઈએ કે જ્યારે ખોટી રીતે ભરતી થઈ, આજે સરકારને ઓર્ડર કરી આખી પ્રક્રિયા રદ કરવી પડી છે, તો એનો એનો યશ કોણ લેશે? સાંસદ લેશે, ધારાસભ્ય લેશે, જિલ્લા ભાજપ પ્રમુખ લેશે? કેમ કે આ એમની જવાબદારી બને છે. આજે કુલપતિ છે એ આ લોકોની ભલામણથી જ આવ્યા છે. જે ભારતીય જનતા પાર્ટી કે સંઘનો બેકગ્રાઉન્ડ ધરાવતો એ જ માણસ વીસી તરીકે આવતા હોય છે.
કેવા જ આવે
હવે ઈ આવ્યા છે, એમને લઈ આવનાર લોકો છે, એમને આ બાબતની જવાબદારી લેવી જોઈએ, કચ્છની જનતાની માફી માંગવી જોઈએ. જે રીતે યુપીએસસી માં કેન્દ્ર સરકારે લેટરલ એન્ટ્રીથી અનામતને કાઢીને ડાયરેક્ટ ઘુસાડવાનો પ્રયાસ કર્યો, સેમ એ જ મોડસ ઓપરેન્ડી, એ જ પેટર્નથી કચ્છ યુનિવર્સિટીમાં પણ રોસ્ટરને સાઈડમાં મૂકી અને ભરતી કરવાની વાત આવી.
ઘુસાડ્યા જ છે.
કચ્છના લોકોને અન્યાય કરવામાં વાત આવ્યો, ઓબીસી એસસી એસટી ના લોકોને અન્યાય કરવામાં આવ્યો. એનો સરકારને પણ ખબર પડી કે આ ખોટી છે. આજે જ્યારે દેશમાં આવી પરિસ્થિતિ છે કે બંધારણની કોઈ જળવાતું જ નથી, બંધારણનું માન, આજે બંધારણ બહારની બધી કાર્યવાહી કરવામાં આવી રહી છે, લોકશાહીનો રોજ ખૂન થઈ રહ્યું છે, ત્યારે રમેશભાઈ જે લડાઈ લડ્યા અને આ એક ચુકાદો આવ્યો એ ખરેખર સીમાચિહ્નરૂપ વાત છે કે આવી પરિસ્થિતિમાં આવા અન્યાયી શાસકોને પણ જ્યારે ઝૂકવું પડતું હોય અને પોતાની ભૂલ કબૂલવી પડતી હોય, આ એક મોટી જીત છે.
તો દર્શક મિત્રો, તમે વિચારો કે હવે રાજકારણ જે શિક્ષણ સંસ્થાનો છે એનામાં પણ પહોંચી ગયું છે. અતીતમાં આપણે ઘણી બધી ઓફિસોમાં, જેમ કિશોરદાનભાઈએ કીધું કે લેટરલ એન્ટ્રીથી લોકો આવી જાય છે, એ જ રીતે યુનિવર્સિટીમાં પણ પોતાના હળતિયા મળતિયા ગોઠવવાની સિસ્ટમો દરેકે દરેક યુનિવર્સિટીમાં ચાલુ થઈ ગઈ છે. કચ્છ યુનિવર્સિટીની તો ખાસ વાત કરવાની થાય, કેમ કે કચ્છ યુનિવર્સિટીમાં એક્સટર્નલ કાઉન્સિલની પરમિશન ન હોવા છતાં પણ એક્સટર્નલ કોર્સો ચલાવે છે. હાલમાં જે નવી કોલેજો ચાલુ થઈ છે, ડિસ્ટન્સ કાઉન્સિલની પરમિશન ન હોવા છતાં પણ ડિસ્ટન્સ કોર્સો ચલાવવામાં આવે છે. એલએલબી માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની પરમિશન જોઈએ, પરંતુ એલએલએમ માટે નથી જોઈતી, એ પણ એલએલએમ ના પણ ખોટી રીતે કોર્સો ચલાવવામાં આવે છે. અંતે એનું નુકસાન કોને થવાનું છે? તો કચ્છને નુકસાન થવાનું છે. એ નુકસાન આપણે બહુ જ મોટું જોયું છે, કેમ કે કચ્છ જિલ્લામાં શિક્ષણનું જે સ્તર છે એ દિવસે ને દિવસે ઘટતું જાય છે. આપણા પાંચ પાંચ સિરમોર ધારાસભ્યો છે, એક મહાન સાંસદ છે, પરંતુ તે સાતેમાંથી આઠેમાંથી એકે વ્યક્તિના પેટનું પાણી હલતું નથી કે કચ્છમાં જે પ્રાઇમરીના વિદ્યાર્થીઓને શિક્ષકો નથી મળતા, યુનિવર્સિટીમાં નોન ટીચિંગ સ્ટાફ નથી મળતો. આવી પરિસ્થિતિમાં જો આપણે માનતા હોઈએ કે કચ્છ જિલ્લામાં અબુલ કલામ પેદા થાય, તો આપણે પોતાને જ છેતરી રહ્યા છીએ. એ કડવું સત્ય છે અને એ સત્ય આપણે સ્વીકારવું પડશે. પરંતુ આ પરિસ્થિતિને સુધારવા માટે પણ આપણા કચ્છના લોકોએ જાગૃત થવું પડશે, કેમ કે માની લેવામાં આવે કે આપણું પેટ દુખતું હોય તો આપણે જ ગોળીઓ ખાવી પડે. એટલે કચ્છના લોકોને પણ હું વિનંતી કરીશ કે આવા શિક્ષણના મુદ્દા માટે તમે જાગૃત બનો. જો જાગૃત નહીં બનો તો એનું નુકસાન તમારી આવનારી પેઢીને થશે અને દેશમાં જે હાલની સ્થિતિ છે, સંવિધાનની રોજે રોજ હત્યા થતી જાય છે, એનામાં વધારો થતો જશે અને અંતે આપણે બનાના રિપબ્લિક તરફ જ આગળ વધીશું અને એનો ખૂબ જ મોટું નુકસાન થવાનું છે. બંને મહેમાનો, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવાની. તો દર્શક મિત્રો, આ જે કચ્છ યુનિવર્સિટીની એન્ટ્રી, જે નોન ટીચિંગ સ્ટાફની ભરતી થઈ હતી, એને આપણી ચર્ચા કરી. ભવિષ્યમાં પણ આવી આપણી ચર્ચાઓ કરતા રહેશું, પરંતુ એક વસ્તુ સત્ય છે કે જ્યારે જ્યારે પણ આપણે આપણા ભવિષ્યની ચિંતા નહીં કરીએ ત્યારે એનો ખૂબ જ મોટું નુકસાન આપણે થશે, એ કરવું સત્ય છે. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.